લીંબાયત પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા અપહરણ અને પોક્સોના ગુનામાં છેલ્લા ત્રણ વર્ષથી નાસતા ફરતા આરોપીને પૂર્વી ચંપારણ, બિહાર ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓએ સુરત શહેરમાં લાંબા સમયથી ગંભીર ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સુરત ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપેલ છે. અનુસંધાને સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓની સૂચના મુજબ નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓના માર્ગદર્શન હેઠળ police inspector Shri D C B police સ્ટેશનની રાહબરી હેઠળ ડીસીબી પોલીસ સ્ટેશનના એન્ટી ઓર્ગેનાઇઝ ક્રાઇમ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમની ટીમના માણસોની સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન ડીસીબી પોલીસ સ્ટેશનના એન્ટી ઓર્ગેનાઇઝ ક્રાઇમ સ્કોડના પોલીસ માણસોને મળેલ ટેકનિકલ સોર્સ તથા ખાનગી બાતમીદારો મારફતે મળેલ આધારભૂત બાતમી હકીકતના આધારે બિહાર, પૂર્વી ચંપારણ, હરિનારાયણ ગામ ખાતેથી નાસતા ફરતા આરોપી મોતીલાલ કુમાર રામાનંદ શાહ, ઉંમર વર્ષ છવ્વીસ, ધંધો મજૂરી કામ, રહેવાસી ગામ હરિનારાયણપુર, પોસ્ટ ગડહિયા, મેન મહેસી, જિલ્લો પૂર્વી ચંપારણ, બિહારનાને પકડી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપી લીંબાયત પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર ત્રેવીસ, ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ, ત્રણસો છોતેર બે એન, ત્રણસો છોતેર બે જે, ત્રણસો છોતેર ત્રણ તથા પોક્સો એક્ટ બે હજાર બારની કલમ ત્રણ એ, ચાર, પાંચ એલ, છ, સાત, આઠ, નવ એલ, દસ વગેરે મુજબના ગુનામાં નાસતા ફરતા હોય આરોપીનો કબજો લીંબાયત પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ કરેલ છે. તમે જોઈ રહ્યા છો સેવા ટાઈમ ન્યૂઝ ચેનલ, રિપોર્ટર મીઠારામ માલીની સાથે.